મિત્રો, વિડીયોના માધ્યમથી તમને અમે એક એવો સંદેશ પહોંચાડવા માગીએ છીએ કે માણસ પોતાના જીવન જરૂરિયાતની ઘણી બધી વસ્તુઓ ઉપયોગ કરતા હોય છે અને એ વસ્તુઓની અંદર કેમિકલો આવવાના કારણે નિત નવા પ્રોબ્લેમો પણ લોકો સહન કરતા હોય છે. એક એવો સંદેશ અમે તમને પહોંચાડવા માગીએ છીએ કે એકમાત્ર પેસ્ટ બદલીને કેટલા બધા પ્રોબ્લેમ સોલ્વ કરેલા છે અને પૂરું એડ્રેસ સહિત આપણે બતાવશું, જેથી કરીને તમે ખાતરી પણ કરી શકો. તમારું પૂરું નામ,
અશોકભાઈ રૂપાભાઈ મેમેરિયા,
તમારું ગામ?
રોહિશાળા.
મિત્રો, આ રોહિશાળા એટલે કે ખોડિયારમાંનું જન્મસ્થાન અને તાલુકો અને જિલ્લો જેનો બોટાદ છે, મૂળ સૌરાષ્ટ્ર. અચ્છા, હવે તમે તમારા પ્રોબ્લેમની વાત કરો. શું પ્રોબ્લેમ તમને થયેલો અને કેટલા વર્ષ પહેલા થયેલો?
ત્રણ ચાર વર્ષ પહેલાં મારું મોઢું ભેગું થઈ ગયેલું હતું, પેક થઈ ગયું હતું.
મોઢું પેક થઈ ગયું હતું,
પછી મેં ચેકો મરાવેલો હતો.
ચેકો મરાવ્યો હતો.
હા, ચેકો મરાવ્યો. પછી એના લીધેથી ઇન્ફેક્શન થવા માંડ્યું કે મોઢામાં ચાંદા ને એવું પડવા માંડ્યું, પેઢામાંથી લોહી આવવા માંડ્યું.
લે, શું વાત કરો છો?
હા, રિએક્શનો ચાલુ થયા.
મતલબ રિએક્શનો ચાલુ થયા. અચ્છા, તો તમે તમારા મોંને, દાંતને સાફ કરવા માટે કંઈક વાપરતા હતા કે
હા, એ આપણે સાદી ટૂથપેસ્ટ આપણે આવે એ વાપરતા હતા.
ટૂથપેસ્ટ વાપરતા હતા?
હા, પછી મને આ તકલીફ થઈ એટલે અહીંયા મારા શેઠ રહેશે, નરસિંહભાઈ મોહનભાઈ ડાવરા.
શેઠનું નામ? નરસિંહભાઈ. મિત્રો, આ જે આપ જોઈ રહ્યા છો, આ કપાસ ઊભો છે, આ નરસિંહભાઈ મોહનભાઈ ડાવરા છે, એમની વાડી છે અને એમના વાડીમાં ભાઈ કામ કરે છે.
હા,
હા, પછી
એટલે ત્યાંથી હું એ ટ્યુબ લાવેલા હતા. ત્યાંથી મને થોડીક, હા, નરસિંહભાઈના ઘરેથી હું થોડીક ટ્યુબ લાવ્યો પહેલાં.
નરસિંહભાઈને ઘેરે, એટલે થોડીક ટ્યુબ, એટલે તમે સેમ્પલ માટે શેમાં બીજા કોઈ વસ્તુમાં લાવેલા?
હા, બીજા કોઈ વસ્તુમાં લાવ્યો એ કે આનેથી ફેર પડી જશે એમ.
અચ્છા, એવું કીધેલું એમણે.
હા, પછી મેં ત્રણ ચાર દિવસ વાપરી એને, તો મને એનેથી ફેર લાગ્યો.
હા,
પછી મેં એમના હસ્તક મેં મગાવી લીધી.
ટ્યુબ જ મંગાવી લીધી.
હા, ટ્યુબ મગાવી લીધી.
ત્રણ ચાર દિવસમાં તમને ફરક પડ્યો. શું ફરક પડ્યો હતો?
ફરક પડ્યો એટલે અમારે પેઢાને ચડી ગયું હતું. પછી તીખું એ કાંઈ ખાઈ નહોતો શકતો, દાંતનો દુખાવો રહેતો હતો, એ બધું બંધ થઈ ગયું એને.
હમ તો હવે તીખું પણ ખાઈ શકાય છે અને પેઢા ચડી જતા હતા એ બંધ થઈ ગયા.
અત્યારે તીખું ફૂલ. એ પેઢા ચડી જતા હતા એ બંધ. પછી મારે મોઢામાં એક જ આંગળી જતી હતી, અત્યારે બે આંગળી જાય છે.
ટ્રાય કરો તો, ખોલો તો મોઢું. મિત્રો, એ પોતાનું મોં પણ ખોલીને બતાવે છે અને ખાસ કરીને તો એમને જે પ્રોબ્લેમ હતા કે ભાઈ એમને મોં નહોતું ખુલતું, એના માટે ચેકો મરાવેલો અને એ દરમિયાન એમને ઇન્ફેક્શન ચાલુ થયું, મોંમાં ચાંદા પડવાના શરૂ થયા, બીજા નંબરમાં પેઢામાંથી લોહી નીકળવાનું શરૂ થયું. આ પેસ્ટ ચાર દિવસ વાપર્યા પછી પ્રોબ્લેમ ટોટલ સોલ્વ.
હા, સોલ
કેટલા દિવસથી વાપરો છો આ ટૂથપેસ્ટ?
પંદરક દિવસથી વાપરું છું અત્યારે.
પંદરેક દિવસથી વાપરો છો.
હા
તો તમને આ જે જે પ્રકારના ફાયદાઓ તમે બતાવ્યા, તો આ ફાયદામાં તમને સંતોષ મળ્યો છે, તો લોકોને ખરેખર પોતાના ઘરોની અંદર જે અન્ય કેમિકલોવાળી ટૂથપેસ્ટો વાપરતા હોય તો એને બંધ કરીને આ ટૂથપેસ્ટ બતાવો તો જરા.
હા હા હા, આવડી આ વાપરું.
મિત્રો, આ છે હર્બ્સ એન્ડ મોર નામની એક રેન્જ છે Netsurf કંપનીની અને એની હર્બલ ડેન્ટલ પેસ્ટ નામની આ પેસ્ટ છે કે જેમણે ત્રણેક વર્ષ ઉપરથી આ પ્રોબ્લેમો સહન કરેલા અને તીખું ખાઈ શકતા જ નહોતા ને તમે?
નહીં, તીખું નહીં ખાય.
અત્યારે તીખું ખાઈ શકાય છે.
હા, અત્યારે તીખું ખવાય છે.
એક આખી સમસ્યાને સમાધાન મળી ગયું. બીજું, આ વાપરવાથી આમાં મોઢું ફ્રેશ કેવું લાગે છે?
ફ્રેશ સારું છે. દુર્ગંધ આવતી હતી, અત્યારે દુર્ગંધ ન આવે મોંમાં, નહીં આવે.
મોંમાં દુર્ગંધ પણ નથી આવતી. તો સામાન્ય રીતે ઘણા બધા લોકોની એક ફરિયાદ હોય કે મોંમાં દુર્ગંધ આવતી હોય, જેનાથી લોકો એની પાસે બેસવા પણ રાજી ના હોય.
હમ. હા.
તો તમે એક પણ એ સંદેશ પણ આપો છો કે ભાઈ, મોંમાં દુર્ગંધ આવતી બંધ થઈ ગઈ તો આસપાસમાં બેઠેલા લોકોને કોઈ પ્રોબ્લેમ ના થાય.
હમ.
પરિણામથી સંતુષ્ટ છો?
હા, સંતોષ.
સરસ. તો જાણકારી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.